વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણના ઘટકો અને તેના આંતરસંબંધો, પાઠ 10, ધોરણ 7, વૈકલ્પિક પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. 1, પર્યાવરણમાં કયા આવરણનો સમાવેશ કરી શકાય નહીં? મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ કે ભાવાવરણ? તો ભાવાવરણ. 2, વાતાવરણમાં કોનો સમાવેશ કરવામાં આવ્યો છે? મહાસાગરો, સાગરો, સરોવરો, નદીઓ વગેરે. બી, ખડકો, ખનિજ, મેદાનો, ખીણો વગેરે. વાયુ, પાણીની વરાળ, ધૂળના રજકણો કે ક્ષારકણો. ડી, વનસ્પતિ, પ્રાણીઓ, જીવજંતુઓ અને માનવો. તો શું આવશે? સી, વાયુ, પાણીની વરાળ, ધૂળના રજકણો અને ક્ષારકણો. 3, પૃથ્વી પર ઉપલબ્ધ પાણીના વિતરણ કઈ વિગત અયોગ્ય છે? એ, મહાસાગર 97.3%, હિમશિખરો હિમશિલાઓ 2.0%, ભૂમિગત પાણી 0.68% કે મીઠા પાણીના સરોવર 90%? તો મીઠા પાણીના સરોવર 90%. 4, સુનામી જેવા શક્તિશાળી વિનાશક મોજા ઉત્પન્ન કરવામાં કઈ પ્રક્રિયા જવાબદાર નથી? જ્વાળામુખી, ભૂકંપ, ભૂસ્ખલન કે દાવાનળ? તો દાવાનળ. 5, જે સ્થાન પર ગરમ અને ઠંડા પ્રવાહો એકબીજાને મળે છે તેના માટે કયું વિધાન બંધ બેસતું નથી? તો કે તે વિસ્તાર સૌથી શ્રેષ્ઠ મત્સ્ય ક્ષેત્ર માનવામાં આવે છે. તે વિસ્તાર જળ પરિવહન માટે ઘાતક હોય છે. તે વિસ્તારમાં ધુમ્મસ નિર્માણ થવાથી દ્રશ્યતા ઓછી હોય છે. તે વિસ્તારમાં બહુ ઠંડી પડતી હોય છે. તો શું આવશે? તે વિસ્તારમાં બહુ ઠંડી પડતી હોય છે. હવે 6, વાહનોમાંથી નીકળતા ધુમાડાના નિયંત્રણ માટે કયું પ્રમાણપત્ર આવશ્યક કરવું જરૂરી છે? લાયસન્સ, પીયુસી, સીપીયુ કે સીએએ? તો પીયુસી. 7, નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? દમ વાયુ પ્રદૂષણ, ઘોંઘાટ ભૂમિ પ્રદૂષણ, દૂષિત પાણી જળ પ્રદૂષણ કે ડીજે ધ્વનિ પ્રદૂષણ? તો ઘોંઘાટ ભૂમિ પ્રદૂષણ. 8, ભરતી ઓટની પ્રક્રિયા કોના ગુરુત્વાકર્ષણ બળને આભારી છે? પૃથ્વી અને શુક્ર, સૂર્ય અને ચંદ્ર, બુધ અને સૂર્ય કે મંગળ અને ગુરુ? તો સૂર્ય અને ચંદ્ર. હવે 9, નીચેનામાંથી કોનો મહાસાગરમાં સમાવેશ થતો નથી? હિન્દ, એટલાન્ટિક, એન્ટાર્કટિકા કે પેસિફિક? તો એન્ટાર્કટિકા. 10, નીચેના પૈકી કોને પ્રદૂષણ વધુ ફેલાવ્યું છે? મૃત પ્રાણીઓ, પક્ષીઓની ચરક, માનવી કે ખનિજો? તો માનવી.
હવે પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દો વડે નીચેની ખાલી જગ્યાઓ પૂરો. 1, ખાલી જગ્યા પાસે નો હોર્નના ચિહ્નો મૂકવા જોઈએ, તો હોસ્પિટલ. 2, મોટા જહાજો અને સબમરીનો જળમાં ખાલી જગ્યાનું પ્રદૂષણ કરે છે, તો ઘોંઘાટ. 3, પાણી બચાવવા ખેતરોમાં ખાલી જગ્યા પદ્ધતિ કરવી જોઈએ, ટપક સિંચાઈ પદ્ધતિ. 4, ખાલી જગ્યા જમીનમાં ભળતું નથી અને જમીન બગાડે છે, તો પ્લાસ્ટિક. 5, ખાલી જગ્યા વાયુ પ્રકારનું પ્રદૂષણ કહે છે, તો ધુમાડો. 6, પરમાણુ શક્તિના ઉપયોગથી ખાલી જગ્યા પ્રદૂષણ ફેલાય છે, તો કિરણોત્સર્ગી. 7, પૃથ્વીની સપાટીનો નીચાણવાળો પાણીથી ઘેરાયેલો વિશાળ ભાગ ખાલી જગ્યા કહેવાય છે, તો મહાસાગર. 8, ભૂમિજળ અને હવાનો સમાવેશ ખાલી જગ્યા ઘટકોમાં થાય છે, તો અજૈવિક. 9, ખાલી જગ્યામાં કેટલીક જગ્યાએ ઊંડી ખીણો આવેલી છે, તો મહાસાગર. 10, જાપાનમાં ભૂકંપને લીધે ખાલી જગ્યા મોજા ઉદ્ભવે છે, સુનામી. 11, લઘુત્તમ ભરતી ખાલી જગ્યાના દિવસે આવે છે, તો આઠમ. 12, ખાલી જગ્યા મહાસાગરોમાં ઠંડા પ્રવાહો ઉદ્ભવે છે, તો ધ્રુવીય. 13, વર્તમાન સમયમાં ઇલેક્ટ્રોનિક્સ કચરો ખાલી જગ્યા પ્રદૂષણમાં વધારો કરે છે, તો ભૂમિ. હવે 14, ખાલી જગ્યાના પ્રદૂષણને લીધે ફેફસાના રોગો થાય છે, તો હવા. 15, મોબાઈલના ટાવરના રેડિયેશનથી ખાલી જગ્યાઓ નામશેષ બની છે, તો ચકલીઓ. પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો હવાના વધુ પડતા પ્રદૂષણથી ઘણા પ્રાણીઓ ગુંગળાઈને મરી જાય છે, તો સાચું. 2, વાહનોમાં પીયુસીનો કડક અમલ કરાવવો જોઈએ, તો સાચું. 3, હવાના પ્રદૂષણથી ગરમી ઘટી રહી છે, તો ખોટું. 4, આપણે પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, તો સાચું. 5, વિજ્ઞાન અને ટેકનોલોજીની શોધ થવાથી માનવ જીવનમાં પરિવર્તન આવ્યું છે, તો સાચું. 6, વર્તમાન સમયમાં વિશ્વની સમક્ષ મોટી સમસ્યા ગ્લોબલ વોર્મિંગની છે, તો સાચું. 7, વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી 5મી સપ્ટેમ્બરે કરવામાં આવે છે, તો ખોટું. 8, સજીવોના જીવન માટે જરૂરી જુદા જુદા ઘટકોને દૂષિત કરવાની ક્રિયાને પ્રદૂષણ કહે છે, તો સાચું. 9, ખેતીમાં કુદરતી ખાતર અને લીલો પડવાશ જ ખાતર નાખવો તરીકે વાપરવો જોઈએ, તો સાચું. 10, સમુદ્રમાં ભરતીના દિવસે માછીમારો સરળતાથી માછલી પકડી શકતા નથી, તો ખોટું.
પ્રશ્ન નંબર 4, યોગ્ય જોડકા જોડો અ અને બ. 1, ગટરનું પાણી, તો શું આવશે? પાણીનું પ્રદૂષણ એટલે કે ડી. 2, દમનો રોગ એટલે કે હવાનું પ્રદૂષણ એટલે કે સી. હવે 3, રાસાયણિક ખાતર એટલે કે જમીનનું પ્રદૂષણ એટલે કે એ. હવે 4, 80 ડેસિબલનો અવાજ એટલે કે બી, એટલે કે ધ્વનિ પ્રદૂષણ. હવે 2 નંબરનું જોડકું છે અ અને પ. 1, ભોપાલ, તો એમાં આવશે ગેસ ગળતર માટે એટલે કે સી. હવે 2, કોલકાતા એટલે જળ પ્રદૂષણ માટે એટલે કે ડી. હવે 3, દિલ્હી, તો કે હવાના પ્રદૂષણ માટે એટલે કે બી. હવે 4, અમદાવાદ એટલે પીરાણા એટલે કે એ, ભૂમિ પ્રદૂષણ માટે. હવે આવરણ અને ઘટકો. પહેલું તો મૃદાવરણ, તો પર્વતો અને ઉચ્ચ પ્રદેશો એટલે કે સી. 2, જલાવરણ એટલે કે નદીઓ અને જળપ્રપાત એટલે કે એ. પછી વાતાવરણ એટલે કે ડી, એટલે ઓક્સિજન અને નાઇટ્રોજન. હવે 4, જીવાવરણ એટલે કે બી, માનવી અને પ્રાણીઓ. હવે આ વિકલ્પો, ખાલી જગ્યાઓ, ખરા ખોટા અને જોડકા એને જોવા, સાંભળવા, સમજવા અને પાકા કરવાના પ્રયત્નો કરવા, જેથી આવનારી પરીક્ષામાં આપણને ખૂબ જ ઉપયોગી થઈ પડે.